ને આ છે અભિમાન.
આમ બેઠું ખોટું ખોટું.
ના ના, જુએ છો તમે તો કેરીઓ બેસી ગઈ છે આપણે કમ્પ્લીટ.
લડી જુ.
જુઓ, સાઈ હેરથી થઈ ગઈ છે. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. તો આશા કરીશ કે તમે બધા મજામાં છો. અને આપણે ભાભર ઉતરી ગયા સવારના અને કાલે રાતે બસ સ્ટેન્ડમાં હોઈ ગયા હતા દિવસ, કારણ કે ભાભરની બસ નથી. અને આજ ઉતરી ગયા ભાભર. ચા બા પીને કમ્પ્લીટ થઈને બેઠા હતા. હવે ગાડી મળે એટલે ડાયરેક્ટ ઘરે પહોંચવાનું. આ છે ભાઈ આપણું ભાભર ને આ છે જય માતાજી હોટલ. નીકળી ગયા ભાભરથી હવે ઘરે અને મળીશું હવે ઘરે જઈને. ગાડી મળી ગઈ છે કાંતા. ને આ છે અભિમાન ભાભરનો. માતાના દર્શન કરી લ્યા, વડે પાછા રિટર્ન અને પ્રસાદી કરી નાખા. જય મા, જય માતા, જય જય.
આમ બેઠું ખોટું ખોટું લડી જુ.
ના ના, જુએ છો તમે?
ખોટું ખોટું લડી જુ.
ના, ત્યાં શું મંગાવ્યું હતું?
ટ્રેક્ટર.
ટ્રેક્ટર. આપણે આરામ કરીને આવી ગયા. હવે ખેતરમાં આટો મારો જોઈ લ્યા, ઓટો મારી લ્યા. કપા હવે બહુ વિકાસ કર્યો. પેલો નાનો હતો, હવે ખાસો 5 દિવસમાં ખાસો વિકાસ કર્યો, કારણ કે વરસાદ વધારે ચાલુ ને ચાલુ હતો એટલે આખી જગ્યા 4 ફૂટની હતી, ગળો થઈ જાય છે લગભગ. કેરીઓ પણ લગભગ બેસી ગઈ છે.
તો કેરીઓ બેસી ગઈ છે આપણે કમ્પ્લીટ, જુઓ સાઈ હેરથી થઈ ગઈ છે. થોડી મચ્છી હોય એવું લાગે છે, એક ડોઝ આપવો પડશે. અને વધારે વરસાદ હોય તો એક આ પ્રોબ્લેમ રહે. આ વરસાદના લીધે ફૂલ સરી જાય તો એક ડોઝ એનો મારવો પડશે. બે ભેળા કરીને એક ડોઝ હાલવાની જરૂર છે. તો કાલે પરમ દિવસે વરસાદ થોડોક રહે એટલે એક ડોઝ મારી દઈશું. બાકી એકદમ મસ્ત છે. 2 મહિના 5 દિવસ જેવું થયું છે અને કેરી વેરી બેસીને એકદમ મસ્ત છે. એમાં થોડુંક નેદણ ઉગશે. એરંડા વાવીને ગયા હતા, 9-10 દિવસ જેવું થયું છે અને 4-4 પાંદડા થઈ ગયા છે. ફર્સ્ટ ક્લાસ એકદમ. હાલના વરાપ આવશે એટલે થોડા ઘણો હમો થઈ જશે. એમાં રોટાવેટર એ ઉખાડી નાખો એટલે વાડને કોઈ નુકસાન ના થાય. અત્યારે વાદળ છે, બહુ મસ્ત હવામાન છે, જો કાળું મસ્ત.
એવું નહીં ખોટી ઓલી વાડી કરી. ના ના, હું પાવર બેંક નો ઉપયોગ નહીં કરતો ભાઈ, મારે ચાર્જર છે. એટલે કીધું તને કોણે કીધું પાવર બેંક? મારા ઘરે શું છે પાવર બેંક? કીધું હવે કીધું હું આવી જાય કીધું પાવર બેંક. ના ના, એવું.
આપણે આરતી થઈ ગઈ છે અને હવે આશા કરે અને આજનો વ્લોગ કરશે પૂરો. જય માતાજી, જય દ્વારકાધીશ.
આવો ખરો.